તુવેર લીલવાની કચોરી બનાવવા માટે એક કિલો તુવેરના દાણા સાથે દસથી બાર નંગ લીલા મરચાંને આ રીતે મરચાં કટરમાં ક્રશ કરી દીધા છે. હવે કઢાઈમાં મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ, એક ટેબલ સ્પૂન રાઈ, બે ટેબલ સ્પૂન તલ, ચપટી હિંગ અને હળદર ઉમેરી અને આ રીતે ક્રશ કરેલા દાણા અને મરચાં ઉમેરી દીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. ઉપર થાળી ઢાંકી અને આ રીતે પાણી ઉમેરી દેવાનું છે અને ધીમા તાપે એને અડધો એક કલાક મેં હલાવ્યું હતું, મિક્સ કર્યું હતું. હવે થોડી કોથમીર, થોડા કાજુના ટુકડા, એક લીંબુનો રસ અને ચાર ટેબલ સ્પૂન ખાંડ, એક ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર ઉમેરી બીજી દસેક મિનિટ ચડવા દીધું છે. તો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. એક કપ મેં ઘઉંનો લોટ અને એક કપ મેદાનો લોટ લીધો છે. એક ટીસ્પૂન મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ઉમેરીને મુઠ્ઠી પડતું મોવણ ઉમેરી આ રીતે પરોઠા જેવો લોટ બાંધી દીધો છે. હવે લુવા તૈયાર કર્યા, ગોળા તૈયાર કર્યા અને આ રીતે પતલી પૂરી વણી દીધી છે અને આ રીતે આપણે કચોરી ભરી દેવાની છે. અને હવે કચોરીને ધીમા તાપે આપણે તળી દઈશું. તો બધી કચોરી મેં ભરી દીધી છે અને કઢાઈમાં ધીમા તાપે આપણે એને તળવાની છે. તો ગુલાબી રંગની આ રીતે કચોરી તળીશું. તો કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે.